હા, આવજે આવજે રે, હે મારી જુગ પેલાની જોગણી બોલો માં.
આવો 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 મારી જોગણી આવો.
કે મારા મુકેશ ભુવાનો મળી મારી લેબડો ગબડાયો, મારી જોગણી બોલો માં.
એટલે જોગણી મારી પાદોદર, મારી લીલા વન વગડે વાહો કરનારી આવો.
બાહો ભરણ નારોલની બજારમાં રાજા કરીને ફેરવો તો મારી મુકેશ ભુવાની જોગણી ફેરવા ભાઈ. કે જે દારો અમે રોતા હતા એ દારો દુનિયા અમારી હસી નથી, પણ આજે મુકેશ ભુવાની જોગણીએ વટવારી જિંદગી આલી છે ભાઈ, આલી છે ભાઈ. કે કોઈ દાડો કોઈ દાડો તમારો વટ ન તમારો ઠાઠ માઠ, કોઈ દાડો હું જોગણી જવા નહીં દઉં ભાઈ. કે તું મળી હોય તો મળી જોણજે મારી જોગણી, તારા વગર અમારું કોઈ રણી ધણી નતું, પણ આજે તારા લીધે ત્યારે તો ફેર ઢણકા વાગમાં. કે જોગણી જોગણી તું જે દારાની મારા ઓગણે બેઠી એ દારાની વેરા અલગ છે કે દુશ્મનની તાકાત નહીં ને દુઃખની તાકાત નહીં, મારા ઓગને ઓગને પગ ફેરો કરી જાય માં. પણ નોના નોના નોનપણમાં લેરો ન નેરો લાગ્યો તો મારી મુકેશ ભુવાની જોગની તારો લાગ્યો. આજે નારોલની બજારમાં રાજા કરીને ફેરવ્યા છે મારી જોગણી આવો ન. બાપો બાપો. કે દુનિયા દુનિયા સપનો બતાવો મારા મુકેશ ભુવાની જોગણી લેબડા વાળી સપનો મારો પૂરો કર ભાઈ.
કે શંકર દાદાના પરિવારની જોગણી બોલે એટલે વાત પતી જાય ભાઈ, જાય ભાઈ. કે જીગર કરણની આ જોગણી બોલે એટલે વાત પતી જાય ભાઈ. આવજે આવજે મારી જબરી ન જોરાવર, મારી લેબડા વારી જોગણી, આવજે ઢોલી હજાય ન ભાઈ.
એ સભારો પંચવાળો ડાયરા વાળો દરેક ને મારા જોગણીના રોમ રોમ ભાઈ.
એ માં પેલા તને
એ ભાઈ બાલાજી મજા,
બસ માં અમારે શું જોવા.
જમાભાઈ મજા. ભાઈ આ મારી સગડી છે ભાન દરેક ને મજા ભાઈ. ભાઈ મારો ભગવાન આ દ્વારકાનો નાથ દરેક ની જે કે છે ભાઈ. હું સભાની માતા છું ભાઈ, તો હું સભાની માતા છું ભાઈ. અને આ વેળાએ મારો ભગવાન દરેક ની જે કે છે ભાઈ. બાલાભાઈ સમય પર અને વેળા વગર કોઈ બનતું નહીં એવું હું રાવણની માતા કહું છું ભાઈ.
જય હો.
તે ભાઈ આ મોડવા મજા, આ મેળીની ચંદરીય મજા, ઓના ભોણા મજા, તમારા ચાચર ચોકા મજા ભાઈ, આ મારી વાડા વસ્તીની મજા. આવું સભાળો હું રાવણની માતા દરેકની જય કહું છું.
માં મારી જરા.
તે ભાઈ સમય દરેક નો આવે ભાઈ. અને મારું દેવનું ગણિત છે ભાઈ કે જે મને દેરાનું અડસી ગયું એના અભલે દાદા ભાઈ.
બસ બસ મારી તાણ હું જોવા અમારે.
આ જે જોતા રહ્યા એ તો જિંદગી જોતા જ રહેવાના. આવું મારા દેવના ભગવાન.
રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી ગાડી મો જોગણી તારો ફોટો, એ ફોટો એ. રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી ગાડી મો જોગણી તારો ફોટો. રાવણના ઝોપે બેઠી મારી જોગણી, કરે છે ધાર્યા કોમ મારી જોગણી. રાવણના ઝોપે બેઠી મારી જોગણી, કરે છે ધાર્યા કોમ મારી જોગણી. રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી.